ગુજરાત સહિત સમગ્ર દેશમાં એક તરફ આઝાદીના 75 વર્ષ પૂર્ણ થતા અમૃત મહોત્સવ મનાવવામાં આવ્યો, પરંતુ 75 વર્ષ પછી પણ ગુજરાતમાં કેટલાક ગામોની વાસ્તવિકતા બદલાઈ નથી. આજના યુગમાં પણ ગામમાં લોકોને જોડી લઈને દવાખાને જવા મજબૂર બન્યા છે. તેમ છતાં રોજબરોજ વિકાસના નામના તાઇફા આ રાજ્યમાં થાય છે. એક તરફ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર પટેલની ઊભી છે, તો બીજી બાજુ તેના આસપાસના ગામમાં પાયાની જ સુવિધા નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તો બનાવી નાખી, statue of unity. આપણે તેનું ગર્વ પણ લઈએ છીએ કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આપણા ગુજરાતમાં છે. પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસના ગામમાં ક્યારેય નજર નાખશો તો ગામની હાલત જોઈને તમને પણ વિચાર આવશે કે ગામની આવી હાલત છે. કારણ કે જે જગ્યા પર 3000 કરોડના ખર્ચે સરદાર પટેલની statue બનાવવામાં આવ્યું તેની આસપાસના ગામમાં પાયાની સુવિધા નથી. આઝાદીના આટલા વર્ષો પછી પણ ચાપટ ગામને રસ્તાની સુવિધા નથી મળી, જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે કરોડો રૂપિયા વિકાસના નામે ખર્ચ કરવામાં આવે છે. આ અંતરિયાળ વિસ્તારોમાં ખોબલે ને ખોબલે વિકાસ કર્યો છે એવા બણગા ફૂંકવામાં આવે છે સરકાર દ્વારા, પરંતુ હવે આ ઘટનાએ વિકાસનો ફુગ્ગો ફોડી નાખ્યો છે. narmada જિલ્લાના Garudeshwar તાલુકાના ચાપટ ગામના પેટા ફાળિયામાં રહેતા ઈસરીતભાઈને સાપ કરડતા રોડના અભાવે ઝોલામાં નાખીને દવાખાને લઈ જવા પડ્યા હતા. Garudeshwar ના ચાપટ ગામના પેટા ફળિયામાં ઇદ્રીસભાઈ વસાવાને સાપ કરડ્યો હતો અને સાપ કરડ્યા બાદ તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી, પરંતુ રસ્તાના અભાવે એમ્બ્યુલન્સ ગામ સુધી પહોંચી શકે તેમ ન હતી. તેથી આશરે 10 કિલોમીટર સુધી ઇદ્રીસભાઈને જોડીમાં નાખીને મુખ્ય રોડ સુધી લાવવામાં આવ્યા અને ત્યાંથી તેમને ખાનગી વાહનમાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને હાલ તેમની સારવાર ચાલુ છે. Garudeshwar તાલુકાનું ચાપટ ગામ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 10 કિલોમીટરના અંતર પર છે અને ચાપટ ફળિયામાં 47 મકાનો અને 250 જેટલા લોકોની વસ્તી છે. ત્યારે એક તરફ કેવડિયાનો વિકાસ જુઓ તો એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસના ગામનો વિકાસ જુઓ, તમામ વચ્ચે આસમાન જમીનનો ફરક છે. સરદાર પટેલની જન્મજયંતિ હોય છે ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અનેક મોટા નેતાઓ આવતા હોય છે, તો તેમણે પણ એકવાર આ ગામડાઓ બાજુ જવું જોઈએ. વધારે કંઈ નહીં, પરંતુ આ ગામના લોકો એક સારો રસ્તો મળે તેવી આશા લઈને બેઠા છે.
ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ ચાપટ ગામના પાયલ વસાવા નામના મહિલાને પ્રસૂતિ પીડા ઉપડી હતી અને ગામમાં રસ્તાના અભાવે કોઈ સરકારી વાહન આવી શકે તેમ ન હતું. તેથી પરિવારે પ્રસૂતાને સાડીની જોડી બનાવીને હોસ્પિટલ લઈ જતી વખતે મહિલાએ જંગલમાં જ બાળકને જન્મ આપી દીધો હતો. ત્યારે ચાપટ ગામની આ બે ઘટના બાદ નર્મદા જિલ્લાનો અંતરિયાળ વિસ્તાર ખરેખર વિકાસથી વંચિત છે તેવું કહીએ તો જરા પણ અતિશયોક્તિ નથી. નેતાઓ જ્યારે બીજા રાજ્યમાં જાય છે તો ખૂબ વાહવાહી કરે છે ગુજરાત મોડલની. તો શું આ આપણું ગુજરાત મોડલ છે? આ અંગે તમે શું માનો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.